શ્રી સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ ભારત દ્વારા આયોજિત. અહેવાલ પરેશ પુરોહિત, સુરત, Gujarat. શ્રી સનાતન ધર્મ જ્ઞાન ગોષ્ઠિ કાર્યક્રમમાં શારદાપીઠ દ્વારકાના જગતગુરુ શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ પ. પુ મુક્ત નંદજી મહારાજ સાપરડા વડતાલ લાલજી શ્રી નુગેન્દ્ર પ્રસાદજી મહારાજ કણીરામ બાપુ દુધરેજ પ. પુ હરિહરાનંદભારતી બાપુ જુનાગઢ પુ લલિત કિશોર ચરણદાસજી લીમડી વગેરે સુપ્રસિદ્ધ સાધુ સંતોની ઉપસ્થિત માંગ સરદાર સ્મૃતિ ભવન મીની બજાર સુરત મુકામે બેઠક યોજાયેલ તેમાં સનાતનના સંતો અને વડતાલ ગાદીના ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી માંગ જે આદેશો કર્યા તે આદેશો પ્રમાણે મૂળ સંપ્રદાયના આચાર્ય કામ કરી રહ્યા છે, પણ જેવો મૂળ સંપ્રદાય છોડીને પોતાના અલગ વાડાઓ કાર્ય છે અથવા મૂળ સંપ્રદાયના આચાર્ય પરંપરાની જે સ્વીકારતા નથી તેવા લોકોને સનાતન વૈદિક પરંપરાને નુકસાન કરી રહ્યા છે. સનાતન વૈદિક સંપ્રદાયના સંતો મનતો અને જગતગુરુ સદાનંદ સરસ્વતીજીએ મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજે ને જે પરંપરા અને સનાતન વૈદિક રીત રિવાજ અને સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્ર પ્રમાણેના આચાર્ય તરીકે સ્વીકારે છે. મૂળ સંપ્રદાયના બંધારણથી અલગ પડીને શાસ્ત્રો અને સનાતન ધર્મના સિદ્ધાંતોથી વિપરીત જે દેવી દેવતાઓનું અપમાન કરી રહ્યા છે તેઓનું સનાતનના દરેક સંતો મહામંડલેશ્વરો અને આચાર્યશ્રીઓના વખોડી કાઢી છે. સનાતન ધર્મના સંતો દ્વારા લીંબડી તથા જૂનાગઢ મુકામે ધર્મસભામાં નિર્ણય કરીને સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન કરાવીને ગાંધીનગર મુકામે સંસ્થાની સ્થાપના કરવામાં આવી છે. જે સંસ્થાના બધા અધિકારીઓની મીટિંગ થઈ અને તેમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે સનાતન ધર્મના દેવી દેવતાઓ સંતો શાસ્ત્રોના વિષયમાં જે પણ વ્યક્તિ અભદ્રવાણી કે લખાણ કરશે તેથી સામે આપણે બધા જ એક જ થઈને સનાતન ધર્મ સંસ્થાના સેવા ટ્રસ્ટ ભારત દ્વારા કાયદાકીય પગલાં લેવામાં આવશે, જે સર્વાનુમતે નક્કી કરવામાં આવેલ છે. સનાતન ધર્મના મૂલ્યો સમાજમાં પ્રસ્થાપિત થાય અને રાષ્ટ્રની ઉન્નતિ થાય અને ભારતીય સનાતન સંસ્કૃતિનું દેશ અને વિદેશની ધરતી ઉપર ડંકો વાગે તેવી રીતે કાર્ય કરવા માટે જગતગુરુ શંકરાચાર્ય શ્રી અને ઉપસ્થિત દરેક સંતોએ સમાજને હાકલ કરી છે.
એ સમાજ માટે અને રાષ્ટ્ર માટે હિતાવહ છે.
મહારાજ, જ્યારે અલગ અલગ સંપ્રદાયને લઈને નાની મોટો વિખવાદ થતો હોય છે ત્યારે એક મંચ ઉપર ધર્મ ગુરુઓ જે કહી શકાય છે ત્યારે કેમ ભેગા નથી થતા? ત્યારે વિવાદ થતો હોય છે ત્યારે તેને લંબાવવામાં આવતો હોય છે, તો તેને ટૂંકાવવા માટે જે તે એક મંચ ઉપર સ્વામીઓ અથવા તો જે ધર્મગુરુ છે ત્યારે કેમ નથી થતા? તેનું કારણ?
આ એનો જવાબ છે. અત્યારે અહીંયા અમે તમારી સામે બેઠા છીએ એનો જવાબ છે, કારણ કે આપ સમજો છો કે હા, આપની પ્રશ્ન બહુ સારો છે, પણ એનો એનો જવાબ જ અમે આપીએ છીએ અત્યારે કે અમારામાં ઘણી વખત કેવું થાય, સૌ આમાં બધા મોટી મોટી સંસ્થાઓ, મોટા મોટા કાર્યો અને મોટા સંપ્રદાયના પ્રતિનિધિત્વ લઈને પોતાના કાર્યની અંદર વ્યસ્ત હોય. બની શકે પૂર્વ આયોજિત કાર્યક્રમો હોય, નિર્ધારિત કરવાના હોય, એની અંદર કાર્યમાં આપેલા હોય. જ્યારે પ્રશ્ન ઉદિત થયો હોય તો આમ એક્સિડન્ટલી સ્પોન્ટેનિયસ ઉદય થતો હોય, અને એવા જ્યારે પ્રશ્ન તાત્કાલિક ઊભા થતા હોય ત્યારે તાત્કાલિક બધા કાર્યક્રમો રદ કરીને કોઈ પ્રસંગ આપ્યો, કોઈને કથા, પારાયણ, યજ્ઞ વગેરેના અનુષ્ઠાનના તારીખો હોય અને એ વખતે.
અહીંયા આપણે સૌ સનાતન ધર્મના બેનર નીચે બેઠા છીએ. આ સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ ભારત આયોજિત કાર્યક્રમ છે. આ સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ એના અધ્યક્ષ તરીકે જગતગુરુ શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ બિરાજે છે. અને આ જે અહીંયા અત્યારે બધા સંતો બેઠા છે, આજનો જે આ કાર્યક્રમ છે, અહીંયા જે સંતો જે વિચાર વ્યક્ત કરી રહ્યા છે એ વિચાર ભલે નાનો લાગે છે, પણ આવતા દિવસોની અંદર સમગ્ર હિન્દુસ્તાનની અંદર સનાતન ધર્મના દરેક સંતોને આ સાંકળની અંદર જોડવા માટેનો આ સંકલ્પ છે. આ નાની વાત નથી. આ જગતગુરુ શંકરાચાર્ય શ્રી એમના અધ્યક્ષસ્થાને અને પરમ પૂજ્ય આપણા ગુજરાતના સૌના હૃદયની અંદર જેમનું સ્થાન છે એવા માનનીય મુક્તાનંદજી મહારાજ એના ભગીરથ પ્રયત્ન અને પુરુષાર્થથી આ મંચ અને આ સનાતન ટ્રસ્ટની રચના થઈ છે. હું પત્રકાર મિત્રોને ખાસ એ કહીશ કે આ બધી સમસ્યાઓના નિરાકરણ માટે જ આ મંચ બની રહ્યો છે. સનાતન ધર્મના સિદ્ધાંતો જ્યાં જ્યાં તૂટી રહ્યા છે એ આ બધા સંતોના ધ્યાનમાં આવ્યા અને એટલા માટે જ આ એક મંચ બન્યો છે અને જેના માધ્યમથી, આ ટ્રસ્ટના માધ્યમથી અત્યારે દેશ આઝાદ થયા પછી જે કાયદાકીય રીતે લોકતંત્ર અને લોકશાહીની આ પ્રક્રિયાની મુજબ આ બધા પ્રશ્નો સોલ્વ થાય એના માટે આ બધા મોટા પુરુષો સંતોએ વિચારી, ધર્માચાર્યો જગતગુરુ શંકરાચાર્યએ વિચારીને.
हिंदू धर्म आगे बढ़ाने के लिए पहले से भी तत्पर थे, अभी भी तत्पर हैं। जिन लोगों ने बीच में विघ्न डाला उनको शिक्षा देने के लिए। यह एक एक बात ये समझनी है कि जब हम ये कहते हैं कि हम प्राचीन काल से सनातन धर्मी ही हैं, तो सनातन धर्म के नियम तो पालन करने पड़ेंगे ना।
धर्म यो बाधते धर्म न स धर्म कुधर्मपाः। वो धर्म धर्म नहीं है, वो संप्रदाय संप्रदाय नहीं है जो दूसरे धर्म का दूसरे संप्रदाय की निंदा करे। किसी को किसी की निंदा नहीं करनी चाहिए, किसी को किसी के आराध्य की निंदा नहीं करना चाहिए। हम उपासक हैं, उपासना का आश्रय लेकर के उपास्य की कृपा प्राप्त करना चाहते हैं, तो वो कैसे प्राप्त होगी? हमारा भगवान बड़ा है, आपका भगवान छोटा है, ऐसा कहना हमारी बुद्धिहीनता है। ये सब बंद होना चाहिए, वाणी में भी बंद होना चाहिए और पुस्तकों में भी जो लिखा गया है, जहाँ जहाँ जिन जिन लोगों ने लिखा है वो सब निकालेंगे। सब स्वीकार हैं, सनातन धर्मावलंबी हैं, सबको निकालना चाहिए, सबको निकालना चाहिए।